સાડા નવ થઈ ગયા. કાલ તો ચકુડી આ ટાઈમે આપણે બસમાં બેઠા હશું, અડધે પોગી ગયા હશું. ત્યાં અત્યારે અડધે પોગી ગયા હોય, ત્યાં બસવાળા અત્યારે હકાવે જ કેવી. એક બે જગ્યાએ માંડ ઊભી રાખે, સીધા પોગાડી દે દેશમાં. ત્યાં અત્યારે જોઈએ ને બબે ત્રણ ત્રણ ફેરા મારવાના હોય. ને બસવાળાને અત્યારે તો સીઝન હોય તે ક્યાંય પોગી ગયા હશું. ને એમ કહું છું, સવાર પાછું વહેલી ઉઠજે હું, કપડાં ને બધું ધોઈ ઠેકાણે કરતા જઈએ. અને આ જો ને મેં કેટલું ઢળીને ઘર સાફ કર્યું છે. આવશું ને ત્યાં પાછું હતું નહોતું થઈ જાય, ધૂળ ધમાલ બધું ભરાઈ રહે. ત્યાં આવી ત્રણ ચાર દી પાછું ઘર સાફ કરવાના થશે. લે, ને મારે કાંઈ એક ડ્રેસ લઈને નથી જવો, નવો જૂનો એકેય નાખવો નથી. ત્યાં તાર પપ્પા ડ્રેસ પહેરવા દે નહીં ને હું ખોટા વજન ઉપાડવા લઈ જાવ. એ આંટી ભલે લીધો, ત્યાં તાર પપ્પા જો અમને ત્યાં માથેથી પડવા ન દે, રોજ સાડીઓ જ પહેરવાની હશે. દાદાનું તો ભાઈ ધ્યાન ન હોય, માથે ઓઢો ન ઓઢો બાય કાંઈ ન કે, પણ આ તાર પપ્પાને જ બહુ ગામના કૂતરા હોય તાર પપ્પા અમને માથે ઓઢવા દે, માથે થચોડું પડવા ન દે. એક તો કામનો પાર ન હોય ને તોય સાડીઓ પહેરવાની, માથે ઓઢવાની. મને છે દેશમાં એટલે જ જવું ન ગમે. હું કહું છું ચકુડી, તાર પપ્પાને પાછી તું એક દી કહે છે આપણને પાલીતાણા ત્યાં આંટો મારવા લઈ જાય, ત્યાં બધું મળે બહુ કે નહીં, દુપટ્ટા ને કુર્તીઓ તે આપણે છે ને બધું લેવાય જાય ને બાર બાર ફરાઈ જાય. નકર તાર પપ્પા કે બહાર જ નહીં કાઢે, હું કશ નહીં થચોડું નહીં માને. તું કશ તો વળી જરી કઈ કાંઈક લઈ જશે. તું પાછી કહેજો, હું તને કહું ને એટલે. તો જોજે દેહમાંથી આવશું ને તો એવો પેઢી જાહે. ત્યાં તો બાન દાદા હોય તે બટા બટા કરીને હાથમાં રાખશે તે કઈ કહેવાય દે નહીં, જરી કે આપણીથી બીહે નહીં. ત્યાં તો કાંઈ કઈ કેવું તે સીધો હામો થાય. ને તાર પપ્પા તે જો અહીં ઘરે હોય ને તો મારથી બીન રે, પણ ત્યાં દેહમાં તો છે ને બતાવ્યા નહીં થાય. બાની હોય તો આપણે એની સામે કાંઈ એની સામે ધર કરવાય ન બેહાય. તે એવા ફાટા ફરશે. ત્યાં ગામમાંથી છે ને બધા સુરતથી અહીંથી ત્યાં ગયા હોય, બધા પકડી પકડી ઘરમાં લાવ્યા કરશે. તો આપણે તો છે ને રસોડામાંથી ચોકડીમાંથી ઊંચા ને તો જો એના પપ્પાના ગામ ત્યાં બાજુમાં જ રહ્યું ને તો એ તો ચાર પાંચ દી ત્યાં આંટો મારવા વહી જાય. પછી મારે જો કાંઈ નહીં ઢવડો રે ત્યાં આમની ત્યાં આમની. પંદર વીસ દીમાં તો તાર પપ્પા છે ને આપણને ધરવી દે હાવ. પપ્પાને જો બે હારી કુર્તી લઈ દેવાની કીધી ને તે તાર પપ્પાએ ધાડનાર જ ના પાડી દીધી, કાંઈ કુર્તી નકરી નથી લેવી, જે ઈ પેલા પહેર. અને ત્યાં દેહમાં લઈ જાવ તાર પપ્પા આઠ હજારના ફટાકડા લઈ આવ્યા લે. ત્યાં દેખાડો કરવા હાટું થઈને બધું કરશે. ત્યાં આખા ગામને ખબર છે અહીંયા આપણે પંદર વર્ષથી આવ્યા તે ના ભાડે રહી છે. ત્યાં હું એટલું બધું દેખાડવા લઈ જવું હતું, પણ સમજે નહીં કોઈ વાતમાં. જો ઓણના વરસમાં ત્રણ ચાર લગ્ન દેહમાં છે, તે એ બધા લગ્નમાં કઈ ગયા વગર છૂટકો નથી. હું તાર પપ્પાને એટલે જ ના પાડતી હતી, ઓણનું વરસ દેહમાં ન જાય તો શું ફેર પડે. ને છ હજાર રૂપિયા સોફાના દીધા લે. અને હજી બે ત્રણ વાર જાવું ત્યારે ટિકિટ ભાડું ભણશે એ તો નોખું ખાઈ નહીં ને એટલું બસની ટિકિટ દેવાનું થાય. પણ આ તાર પપ્પા સમજે જ નહીં, એને એને તો બસ દેહમાં જવું એટલે જવું. ત્યાં દેહમાં દિવાળી કરે કાયા કરે શું ફેર પડે, બધે હરખી જ હોય.
આમ તો ચકુડી એક જોતા સારું થયું કે મને ઘરે વાળ કાપી દીધા નહીં. આ ન્યા જો માથે ઓઢવાની લાજ કાઢવાની હોય ને તે ત્યાં પોની કરાવી કે ન કરાવી શું ફેર પડે? હંધું હતું નહોતું થઈ જત. આવીને છે ને મારા પાર્લરમાં હરખી પોની કરાવી આવીને વીટ કરાવી આવી જત, લગ્ન પ્રસંગે છે ને વાળ હરખા રહે. કાલ જો દેહમાં જવાનું છે ને તે તાર પપ્પાને જોજે આજ આખી રાત હું નહીં આવે. એને દેહમાં જવાનો એટલો શોખ હોય, એને દેહમાં હું એટલી બધી મજા આવતી હશે. ન્યાય જોજે ખરી તાર પપ્પા અડધી અડધી રાત સુધી ઘરે નહીં આવે. ત્યાં ઠામે પ્રોગ્રામ કર્યા કરે અને ત્યાં ચોરે બેઠા રહે આખી આખી રાત, બધા બેન ભેગા થયા હોય ને તે વાતો કર્યા કરશે. તાર પપ્પાને એટલે દેહમાં જવું હોય ત્યાં. એને કામ શું હોય ત્યાં બીજું દેહમાં? ખેતીમાં કઈ આવડતું નથી, હીરા કમા સિવાય બીજું તાર પપ્પાને આવડે જ કઈ? આ અંકલ ને આંટી ની પાછું અહીં વહી આવવાની ટિકિટ લખાવે ને તો આપણે હારો હાર વહી આવવું છે. આપણે કાંઈ કશું એકલા રોકાવું નથી. અને તું પાછી તાર પપ્પાને કહેજે મારે સ્કૂલ ને ટ્યુશન ને બધું ચાલુ થઈ જાય છે ને હોમવર્ક હજી બાકી છે, તો એ અહીંયા તાર પપ્પા માંડ આવશે, નતર તો એને તો છે ને હજી રોકાવું હોય. એને દેશમાં જઈને પછી પાછું આવવાની ખબર ન પડે ને અહીં ઘરે આવીને આપણે પાછું નહીં આ ઘર ને બધું સાફ કરવું પડે સ્કૂલ ચાલુ થાય એ પહેલા. ને તાર પપ્પાને કાંઈ ઉપાધિ ન હોય, એને તો એ ત્યાર ઉપર ખાવા મળી જાય તે ખાઈ ના હાલતા ગલે. તાર પપ્પા હજી ઘરે ન આવે ને તે મને એમ થયું કે માવા પાર્સલ કરાવવા ગયા હશે. તાર પપ્પા દેહના માવા નથી ભાવતા ને તે અહીંથી જો હાથના લઈ જાય એ તો ખાહે, દેહમાં બધાને ખવડાવશે. એવું એને બહુ આવડે ત્યાં બધું દેખાડો કરવાનો. ત્યાં અહીંયા ભલે ને આપણને શાક ન દેતા હોય ટાણે.